નમસ્કાર મિત્રો, આજે વિશ્વ સાયકલ દિવસ છે. આજે આપણે વાત કરવાની છે નિયમિત સાયકલ ચલાવવાના ફાયદા વિશે. હું કલ્પેશી ઝાલા, BHAVNAGAR CYCLE CLUB સંસ્થાપક અને Fit India brand ambassador. Cycle ચલાવવાથી શારીરિક, માનસિક, સામાજિક અને બીજા ઘણા બધા ફાયદાઓ મળે છે. શારીરિક ફાયદાની આપણે વાત કરીએ તો ફેફસા અને હૃદય મજબૂત થાય છે, ડાયાબિટીસ, બ્લડ પ્રેશરમાં રાહત મળે છે અને આપણી લિપિડ પ્રોફાઇલને ઓપ્ટિમાઇઝ કરે છે. સ્નાયુઓ અને હાડકાઓ મજબૂત બનાવે છે. ઘૂંટણ, હિપ્સ અને પગની ઘૂંટીઓમાં લવચીકતા વધે છે. રોજ ત્રીસ મિનિટ જેટલું સાયકલિંગ કરવાથી બસોથી ચારસો કેલરી બર્ન થઈ શકે છે. તંદુરસ્ત વજન જાળવવા માટે આ એક ઉત્તમ કસરત છે. એલડીએલ બેડ કોલેસ્ટ્રોલ ઘટાડીને ફાયદાકારક એચડીએલ કોલેસ્ટ્રોલને વધારોમાં મદદ કરે છે, તેમજ મગજની કાર્યક્ષમતામાં અને સર્જનાત્મકતામાં વધે છે. મગજની રક્ત પ્રવાહીઓમાં વધારો કરે છે, યાદશક્તિ વધે છે. સાયકલિંગ પહેલા અને પછી સ્ટ્રેચિંગનો રૂટીન સમાવેશ કરવાથી લવચીકતામાં વધારો થાય છે. માનસિક ફાયદાની જો આપણે વાત કરીએ તો સાયકલ ચલાવવાથી તણાવ, હતાશ અને ચિંતાનું લેવલ ઘટે છે. સાયકલ ચલાવવાથી વખતે તમારા રસ્તા પર અને તમારા પેડલિંગ પર ધ્યાન કેન્દ્રિત કરવું પડે છે. એનાથી તમારામાં એકાગ્રતા અને જાગૃતતાનો વિકાસ થાય છે. આપણે વાત કરીએ ડોપામિન, તો સાયકલ ચલાવવાથી ડોપામિનનું સ્તર વધે છે, જે મગજમાં આનંદ અને પ્રેરણા લાવતું કેમિકલ છે. ડોપામિનનું સ્તર વધતા ખુશીનો અનુભવ થાય છે. હવે આપણે વાત કરીએ તો સિરોટોનિન, જે સાયકલ ચલાવતી વખતે સિરોટોનિનનું પ્રમાણ વધે છે, જે મનને સ્થિર રાખે છે અને ઊંઘ વધારે છે. તે નિરાશા અને ચિંતાના ઘટાડો કરે છે. હવે વાત કરીએ આપણે એન્ડોર્ફિન્સ, તો તમારા શરીરમાં કુદરતી રીતે ઉત્પન્ન થતી પેઇન કિલર છે, જે તમને સાયકલ ચલાવતી વખતે ખુશી, સંતોષ અને અનુભવ કરાવે છે. સ્ટ્રેસ અને ચિંતાને ઓછું કરે છે. સાયકલ ચલાવવાથી શરીરમાં એન્ડોર્ફિન હોર્મોન્સનું લેવલ વધે છે, જે તણાવ ઓછો કરી સારું અનુભવમાં મદદ કરાવે છે. હવે વાત કરીએ તો નોર એડ્રેનાલિન, આ કેમિકલ તણાવ ઘટાડે છે અને તમારામાં એકાગ્રતા વધારે છે. હવે આપણે વાત કરીએ બીડીએનએફ નું સ્તર વધે છે, જેથી મગજની નસોને નવા જોડાણ બનાવવા માટે પ્રેરણા આપે છે. મેમોરી અને લર્નિંગ ક્ષમતા વધારે છે. કુદરત સાથે જોડાણ વધે છે. તો આપણે સાયકલ ચલાવવાથી શુદ્ધ ઓક્સિજન મળે છે, એક પ્રકારની શાંતિ અને તાજગીનો અનુભવ થાય છે. સામાજિક જો આપણે ફાયદાની વાત કરીએ તો સાયકલ ચલાવવાથી સંબંધો મજબૂત થાય છે. સાથે મિત્રો હોય તો એની સાથે વાતો પણ શેર કરી શકીએ છીએ. સમય વિતાવવાનો પણ આપણે ઉત્તમ એક માધ્યમ છે. નિયમિત સાયકલિંગ દ્વારા આપણે માણસો પોતાની જાત સાથે જોડાઈ રહે છે, સ્ટ્રેસ દૂર રહે છે, અંદરથી ખુશી મળે છે. હવે આપણે વાત કરીએ ટેકનોલોજીથી દૂર, તો આપણે જ્યારે સાયકલ ચલાવીએ ત્યારે આપણે ટેકનોલોજીથી દૂર રહીએ છીએ, મોબાઈલથી દૂર રહીએ છીએ, સ્ક્રીનિંગથી દૂર રહીએ છીએ, તો આપણા મનને આરામ મળે છે. તો હવે આપણે વાત કરશું ખોરાકની. તો આપની એનર્જી જે છે એને ટકાવી રાખવા માટે સ્નાયુની રિકવરી માટે થોડો આરામ જરૂરી છે. કાર્બોહાઈડ્રેટ, પ્રોટીન અને ચરબીવાળો હેલ્ધી ખોરાક પણ ખાવો જોઈએ. હવે આપણે વાત કરીએ સલામતીની, તો સાયકલિંગ ચલાવતી વખતે હંમેશા હેલ્મેટ પહેરવું જોઈએ અને ટ્રાફિકના નિયમોનું પાલન કરવું જોઈએ. નાઇટ રાઇડ વખતે આપણે ફ્રન્ટ અને બેકની લાઇટ અને રિફ્લેક્ટિવ હોવું જરૂરી છે. તેમજ સાયકલ ચલાવતી વખતે આપણું પોઝિશન જે છે એ પણ ધ્યાનમાં રાખવી જોઈએ. યોગ્ય આસન, ગતિ, પકડ ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. આ સિવાય રાઇડ દરમિયાન સીટની પોઝિશન પણ બદલતા રહેવી જોઈએ, જેથી ત્યાં બ્લડ સર્ક્યુલેશન અટકતું ઘટ ઘટે છે. તો આ બધી બાબતો પણ ખૂબ જ મહત્વની છે. તો આ આવતા વિડીયો આપણે ખૂબ સારા બીજા વિચારો સાથે મળીશું. આભાર.